નમસ્કાર મિત્રો, આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું તે દેવભૂમિ દ્વારકા, દ્વારકાધીશ વિશે વાત કરવા જઈ રહ્યો છું. દ્વારકા મંદિરનો ઇતિહાસ, પૌરાણિક પરંપરાઓ, પુરાતત્વ, પ્રારંભિક ઇતિહાસથી મધ્યયુગથી અત્યાર સુધીનો ઇતિહાસ હું તમને જણાવવા જઈ રહ્યો છું. દ્વારકા એ ભારતના ગુજરાત રાજ્યના દેવભૂમિ દ્વારકા જિલ્લાનું એક દરિયાકાંઠાનું શહેર અને નગરપાલિકા છે. તે ઓખામંડળ દ્વીપકલ્પના પશ્ચિમ કિનારા પર ગોમતી નદીના જમણા કાંઠે કચ્છના અખાતના મુખ પર અરબીય સમુદ્રની સામે આવેલું છે. દ્વારકામાં કૃષ્ણને સમર્પિત દ્વારકાધીશ મંદિર છે, જે દેશના ચાર ખૂણા ઉપર આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર ધામ નામના ચાર પવિત્ર હિન્દુ તીર્થસ્થાનોમાંનું એક છે. દ્વારકાધીશ મંદિર એક મઠ કેન્દ્ર તરીકે સ્થાપિત થયું હતું અને દ્વારકા મંદિરનું સંકુલનનો એક ભાગ છે. દ્વારકા ભારતના સાત સૌથી પ્રાચીન ધાર્મિક નગરોમાંનું એક છે. દ્વારકા ઇતિહાસની વાત કરીએ તો પૌરાણિક પરંપરાઓ અનુસાર દ્વારકાને ગુજરાતની પ્રથમ રાજધાની માનવામાં આવે છે. આ નામનો શાબ્દિક અર્થ પ્રવેશદ્વાર થાય છે. દ્વારકાને તેના સમગ્ર ઇતિહાસમાં મોક્ષપુરી, દ્વારકામતી, દ્વારકાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાભારતના પ્રાચીન મહાકાવ્યમાં પણ તેનો ઉલ્લેખ છે.
દંતકથા અનુસાર મથુરા ખાતે પોતાના મામા કંસને હરાવીને કૃષ્ણ અહીં સ્થાયી થયા હતા. મથુરાથી દ્વારકામાં કૃષ્ણના સ્થળાંતરનો આ પૌરાણિક અહેવાલ ગુજરાતની સંસ્કૃતિ સાથે ગાઢ રીતે સંકળાયેલો છે. પુરાતત્વીય શોધ સૂચવે છે કે કૃષ્ણને સમર્પિત મૂળ મંદિર દ્વારકાધીશ મંદિર 200 BCEમાં સૌથી પહેલાં બનાવવામાં આવ્યું હતું. મંદિરનું પુનઃનિર્માણ અને વિસ્તરણ 15મીથી 16મી સદીમાં કરવામાં આવ્યું હતું. આ મંદિર દ્વારકા માતાનું સ્થાન પણ છે, જેને શારદા મઠ અને પશ્ચિમી પીઠ પણ કહેવાય છે. આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત ચાર પીઠોમાંથી એક છે. હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન પણ છે. દ્વારકામાં ઘણા નોંધપાત્ર મંદિરો આવેલા છે, જેમાં રૂકમણી દેવી મંદિર, ગોમતી ઘાટ અને બેટ દ્વારકાનો સમાવેશ થાય છે. અને દ્વારકા ભૂમિ અંતમાં એક દીવાદાંડી પણ આવેલી છે. દ્વારકા ખાતે પુરાતત્વીય તપાસ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવી છે. 1963માં જમીન પર કરવામાં આવેલી પ્રથમ તપાસમાં ઘણા કલાકૃતિઓ મળી આવી છે. દ્વારકાના દરિયા કિનારે બે સ્થળોએ કરવામાં આવેલા ખોદકામમાં ડૂબી ગયેલી વસાહતો, પથ્થરથી બનેલી એક મોટી જેટી અને ત્રણ છિદ્રોવાળા ત્રિકોણાકાર પથ્થરના લંગર પ્રકાશમાં આવ્યા હતા. આ વસાહતો બાહ્ય અને આંતરિક દિવાલો અને કિલ્લાના બુરજના સ્વરૂપમાં છે. લંગરના ટાઇપોલોજિકલ વર્ગીકરણ પરથી એવું અનુમાન લગાવવામાં આવે છે કે ભારતના મધ્ય રાજ્યોના સમયગાળા દરમિયાન દ્વારકા બંદર તરીકે વિકસ્યું હતું. પ્રારંભિક ઇતિહાસની વાત કરીએ તો દ્વારકાના રાજા વરાહદાસના પુત્ર ગરુલક સિંહાદિત્યનો ઉલ્લેખ કરાયેલો એક શિલાલેખિક સંદર્ભ પાલીતાણામાં મળેલી 574 CEની તાંબાની પ્લેટ પર કોતરેલો છે.
પેરિપ્લસ ઓફ the એરેથિયન સીના ગ્રીક લેખકે બારાકા નામના સ્થળનો ઉલ્લેખ કર્યો છે, જેને હાલના દ્વારકા તરીકે અર્થઘટન કરવામાં આવ્યું છે. ટોલેમીના ભૂગોળમાં આપેલા સંદર્ભમાં બારાકેને કંથિલ્સના અખાતમાં એક ટાપુ તરીકે ઓળખવામાં આવ્યો છે, જેનો અર્થ દ્વારકા પણ થાય છે. મધ્ય યુગથી અત્યાર સુધીની વાત કરીએ તો 1473માં ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ નગર પર કબજો જમાવ્યો અને દ્વારકા મંદિરનો નાશ કર્યો. જગત મંદિર અથવા દ્વારકાધીશ મંદિર પાછળથી પુનઃનિર્માણ કરવામાં આવ્યું. વલ્લભાચાર્યએ દ્વારકાધીશની એક મૂર્તિ મેળવી, જે રૂકમણી દ્વારા પૂજનીય હતી. મુસ્લિમ આક્રમણ દરમિયાન તેમણે તેને લાડવા ગામમાં ખસેડતા પહેલા સાવિત્રી વાવ તરીકે ઓળખાતી વાવમાં છુપાવી દીધી હતી અને 1551માં જ્યારે તુર્ક અજીજે દ્વારકા પર આક્રમણ કર્યું ત્યારે મૂર્તિને બેટ દ્વારકા ટાપુ પર ખસેડવામાં આવી હતી. 1857ના ભારતીય બળવા દરમિયાન ઓખા મંડળ પ્રદેશ સાથે દ્વારકા બરોડા રાજ્યના ગાયકવાડના શાસન હેઠળ હતું. 1858માં સ્થાનિક વાઘેર અને અંગ્રેજો વચ્ચે ઓખા મંડળમાં યુદ્ધ ફાટી નીકળ્યું. વાઘેરાઓએ યુદ્ધ જીતી લીધું અને સપ્ટેમ્બર 1859 સુધી શાસન કર્યું. બાદમાં અંગ્રેજો, ગાયકવાડ અને અન્ય રજવાડાના સૈનિકોના સંયુક્ત આક્રમણ પછી 1859માં વાઘેરાઓને હાંકી કાઢવામાં આવ્યા. કર્નલ ડોનોવનની આગેવાની હેઠળ આ ઓપરેશન દરમિયાન દ્વારકા અને બેટ દ્વારકાના મંદિરોને નુકસાન થયું. 1861માં મહારાજા ખંડેરાવ અને અંગ્રેજો દ્વારા દ્વારકાધીશ મંદિરનું નવીનીકરણ કરવામાં આવ્યું. 1858માં દ્વારકાના શંકરાચાર્ય દ્વારા નવીનીકરણ દરમિયાન બરોડાના મહારાજા ગાયકવાડે શિખરમાં સુવર્ણ શિખર ઉમેર્યું હતું. 1960થી મંદિરની જાળવણી ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
દીવાદાડી અને તળાવ. દ્વારકા દ્વીપકલ્પ પર દ્વારકા પોઈન્ટ એક લાઇટ હાઉસ છે, જે શહેરનો મનોહર દૃશ્ય પ્રદાન કરે છે. તે એક સ્થિર લાઇટહાઉસ છે, જે સમુદ્ર સપાટીથી 70 ફૂટ ઉપર સ્થિત છે અને પ્રકાશ 16 કિલોમીટરની અંતરે દેખાય છે. લાઇટહાઉસ ટાવર 40 ફૂટ ઊંચો છે અને સમુદ્રમાં ઉચ્ચ પાણીના સ્તરથી 107 મીટર દૂર છે. આ લાઇટહાઉસ ટાવર પર આપવામાં આવેલ રેડિયો બીકન સૌર ફોટોવોલ્ટિક મોડ્યુલ દ્વારા સંચાલિત છે. દ્વારકાના પશ્ચિમ ભાગમાં ગોપી તલાબ નામનું એક તળાવ પણ છે. ગોપી ચંદન માટે જાણીતું એક સમાન તળાવ, જેનો અર્થ ગોપીના ચંદનનો લેપ થાય છે, તે બેટ દ્વારકામાં આવેલું છે. દીવાદાડીથી થોડુંક આગળ જતાં એક મંદિર આવેલું છે, જે ભડકેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખાય છે. ત્યાં આગળ એક વિશાળકાય શિવલિંગ પણ આવેલું છે. તે પ્રવાસીઓને ખૂબ આકર્ષિત કરે છે. આ સ્થળ એટલું સુંદર અને રમણીય લાગે છે કે જે દ્વારકા આવેલા પ્રવાસીઓ છે અહીંની ચોક્કસ મુલાકાત લે છે અને જો સાંજનો સમય હોય તો સૂર્યાસ્તનો લાહો લે છે અને કલાકો સુધી મજા માણે છે. ગોમતી નદી પરનો સુદામા સેતુ પુલ, જે મુખ્ય ભૂમિ દ્વારકાને પંચકૂટ ટાપુ સાથે જોડે છે, તેને 2016માં ખોલવામાં આવ્યો હતો. ભૂગોળની વાત કરીએ તો દ્વારકા કચ્છના અખાતના મુખ પર ઓખા મંડળ દ્વીપકલ્પના પશ્ચિમ કિનારા પર ગોમતી નદીના જમણા કાંઠે આવેલું છે, જે ભાવડા ગામથી નીકળે છે, જે મૂળ ગોમતી તરીકે ઓળખાય છે, જે પૂર્વમાં 10 કિલોમીટર દૂર છે. તે હવે સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના પશ્ચિમ છેડે અરબી સમુદ્રની સામે નવા રચાયેલા દેવભૂમિ દ્વારકા જિલ્લા હેઠળ આવે છે. ગોમતી નદી 19મી સદી સુધી બંદર હતી.
અર્થતંત્રની વાત કરીએ તો દ્વારકાની મોટાભાગની આવક પ્રવાસનમાંથી મળે છે, કારણ કે તે યાત્રાળુઓ માટેનું સ્થળ છે. તે બાજરી, ઘી, તેલીબિયાં અને મીઠું જેવા કૃષિ ઉત્પાદનોનું ઉત્પાદક છે. દ્વારકાને નવીનીકરણ કરવા ઓખા અને બેટ દ્વારકા વચ્ચે સુદર્શન સેતુ પુલ બનાવવામાં આવ્યો છે. અહીં આગળ ચારધામ તીર્થસ્થળોમાંનો એક અને મહત્વપૂર્ણ આધ્યાત્મિક કેન્દ્ર તરીકે પ્રખ્યાત દ્વારકા દર વર્ષે અસંખ્ય પ્રવાસીઓ અને ભક્તોને આકર્ષે છે. મંદિરની વાત કરીએ તો દ્વારકા તેના મંદિરો અને હિન્દુઓના તીર્થસ્થાન તરીકે જાણીતું છે. દ્વારકાના હૃદયમાં સ્થિત દ્વારકાધીશ મંદિર, જેને જગત મંદિર પણ કહેવામાં આવે છે, તે એક વૈષ્ણવ મંદિર છે. તે રાજા જગતસિંહ રાઠોડ દ્વારા બનાવવામાં આવ્યું હતું, તેથી તેને જગત મંદિર કહેવામાં આવે છે. પશ્ચિમ તરફનું આ મંદિર સમુદ્ર સપાટીથી 40 ફૂટ ઊંચું અને એવું અનુમાન છે કે આ મંદિર સ્થાન 2500 વર્ષ જૂનું છે. તે જ જગ્યાએ કૃષ્ણએ પોતાના શહેર અને મંદિર બનાવ્યું હતું. જો કે હાલનું મંદિર 16મી સદીનું છે. તે 72 સ્તંભો પર બનેલ 5 માળની ઇમારત છે. મંદિરની શિખર 256 ફૂટની ઊંચાઈ સુધી પહોંચે છે અને તેના પર સૂર્ય અને ચંદ્રના પ્રતીકો સાથેનો એક ખૂબ મોટા ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. મંદિરના લેઆઉટમાં ગર્ભગૃહ અને એક અંતરાલ છે. ગર્ભગૃહમાં મુખ્ય દેવતા દ્વારકાધીશ છે, જેને વિષ્ણુના ત્રિવિક્રમ સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે અને ચાર હાથોથી દર્શાવવામાં આવ્યા છે. ગોમતી ઘાટમાં ગોમતી નદી તરફ જવાના પગથિયાં છે, જે દ્વારકાધીશ મંદિરની મુલાકાત લેતા પહેલા યાત્રાળુઓ માટે નદીમાં ડૂબકી લગાવવાનું એક પવિત્ર સ્થળ પણ છે. ઘાટમાં સમુદ્ર, સરસ્વતી અને લક્ષ્મીને સમર્પિત ઘણા નાના મંદિરો છે.
ઘાટ વિસ્તારમાં અન્ય નોંધપાત્ર મંદિરો સમુદ્ર નારાયણ મંદિરનો સમાવેશ થાય છે, જે ગોમતી નદી અને સમુદ્રના સંગમ પર છે. ચક્ર નારાયણ મંદિર, જ્યાં વિષ્ણુના અભિવ્યક્તિ તરીકે ચક્રની છાપ ધરાવતો પથ્થર છે, અને ગોમતી મંદિર, જેમાં નદી દેવી ગોમતીની મૂર્તિ છે, જેને ઋષિ વશિષ્ઠ દ્વારા પૃથ્વી પર લાવવામાં આવી હોવાનું કહેવાય છે. કૃષ્ણની મુખ્ય રાણી રૂકમણીને સમર્પિત રૂકમણી દેવી મંદિર દ્વારકાથી 2 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિર 2500 વર્ષ જૂનું હોવાનું કહેવાય છે, પરંતુ તેના વર્તમાન સ્વરૂપમાં તે 12મી સદીનું હોવાનું અનુમાન છે. તે એક સમૃદ્ધ કોતરણીવાળું મંદિર છે, જે બહારના ભાગમાં દેવી દેવતાઓની શિલ્પીઓથી શણગારેલું છે અને ગર્ભગૃહમાં રૂકમણી મુખ્ય છબી છે. ટાવરના પાયામાં પેનલમાં કોતરેલા નરથર અને કોતરેલા ગજથર દર્શાવવામાં આવ્યા છે.